શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે દાળિયાની દાળમાં ખજૂર ઉમેરીને ગેસ ચાલુ કર્યા વગર આ સ્વીટ બનાવેલી છે ફ્રેન્ડ્સ? તો હાલમાં જ રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો તમારા ભાઈ માટે તમે આ હેલ્ધી મીઠાઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અત્યારે માર્કેટમાં બધી વસ્તુ ભેળસેળવાળી મળે છે, તો તમે તમારા ભાઈ માટે અને બાળકો માટે આ રીતે આ સ્વીટ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે દાળિયાની દાળ લીધી છે. આ રીતે એક કપ ભરીને આપણે દાળિયાની દાળ લીધી છે. માપ તમારે જે રીતે બનાવવી હોય મીઠાઈ તે મુજબ લઈ લેવાનું છે. તો હવે આ દાળિયાની દાળને મિક્સર જારની અંદર ઉમેરી દેશું અને તેને સરસ આપણે પીસી લેવાની છે. બને એટલી આપણે ફાઇન જ પીસવાની છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે તેને એક બાઉલની અંદર ઉમેરી દેવાની છે. તમારે જો ચાળવી હોય તો તમે તેને ચાળી પણ શકો છો. હવે આપણે લઈ લેવાનો છે ખજૂર. જેટલી દાળિયાની દાળ છે તેટલો જ આપણે ખજૂર લેવાનો છે. ખજૂરની અંદરથી આપણે ઠળિયા હટાવી દેવાના છે આ રીતે, અને ઉપર કેપનો ભાગ છે તે હટાવીને આ રીતે મિક્સર જારની અંદર જ આપણે ખજૂરને ઉમેરી દેવાનો છે. તો આ રીતે આપણે બધા ઠળિયા અલગ કરી દઈશું ખજૂરમાંથી. ખજૂર તમને જે પસંદ હોય તે તમે અહીંયા લઈ શકો છો. અહીંયા તમને અંજીર પસંદ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આ મીઠાઈ એકવાર બનાવીને પંદરથી વીસ દિવસ સુધી તમે ફ્રીજની અંદર સ્ટોર પણ કરી શકો છો. આ મીઠાઈ હેલ્ધી પણ એટલી છે. વેટ લોસ કરવા માંગો છો તો પણ તમે આ મીઠાઈ ખાઈ શકો છો. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને એને દરદરું વાટી લેવાનું છે. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને વાટવાનું છે, નહીંતર ચકરી ભાંગી જવાની ડર રહે છે. એટલે આ રીતે આપણે તમે જોઈ શકો છો ખજૂર વાટી લીધો છે. અને જો મોટું મિક્સર જાર લેવાના હોય ને તો પહેલાં દાળિયાની દાળ વાટી લેવાની, પછી તેની અંદર તમે ડાયરેક્ટ ખજૂર ઉમેરી શકો છો અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી શકો છો. તો હવે આપણે સરસ એવી ફ્લેવર આપવા માટે તેની અંદર એક ચમચી આ રીતે ચોકલેટ પાવડર ઉમેર્યો છે, કોકો પાવડર. જે પીસેલો ખજૂર હતો તે ઉમેરી દેશું. બાળકોને ચોકલેટ ખૂબ જ પસંદ હોય છે, તો આ રીતે ફ્રેન્ડ્સ તમે તેને હેલ્ધી ચોકલેટ તરીકે પણ આ મીઠાઈ આપી શકો છો. હવે આપણે તેમાં થોડા એવા ડ્રાય ફ્રૂટ ઉમેરી દઈશું. મેં ફક્ત અહીંયા બદામની કતરણ લીધેલી છે, તમને પસંદ હોય તો બીજા ડ્રાય ફ્રૂટ કટ કરીને ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને આ રીતે હાથેથી મિક્સ કરવાની છે. જો તમારી પાસે મિક્સર જાર હોય મોટું, તેની અંદર બધી વસ્તુ સાથે મિક્સ કરવી હોય તો તે રીતે પણ તમે મિક્સ કરી શકો છો. તો બધી વસ્તુનો આ રીતનો આપણે એક સોફ્ટ ડો રેડી કરી લીધો છે. તો અહીંયા ફ્રેન્ડ્સ મને થોડો ચોકો પાવડર ઓછો લાગી રહ્યો છે ને, એટલે મેં અહીંયા એક ચમચી જેટલો ફરી ઉમેરેલો છે, એટલે ટોટલ બે ચમચી ચોકો પાવડર ઉમેરેલો છે. પસંદ તમારી છે, લાઇટ ડાર્ક જેટલું રાખવું હોય તે મુજબ તમે ચોકો પાવડર ઉમેરી શકો છો. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના આ રીતના બોલ્સ તૈયાર કરી લેશું, તમે જોઈ શકો છો, અને તેને પેંડા જેવો શેપ આપી દેશું. એટલે હાલમાં જ રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, એટલે આપણે બજારમાંથી મીઠાઈઓ પેંડા ખરીદતા હોઈએ છીએ. અત્યારે મીઠાઈઓ બધી ભેળસેળવાળી આવે છે ફ્રેન્ડ્સ. તો તમે જો વેટ લોસ કરવા માગો છો ને તો પણ તમને આ મીઠાઈ ખૂબ જ ફાયદો કરે છે. અને બાળકો ખજૂર, ડાળિયા, ડ્રાયફ્રૂટ ખાતા જ નથી, તો તમે આ રીતથી તમે તેને મીઠાઈ બનાવીને અથવા ચોકલેટ મોલ્ડ હોય તમારી પાસે તેમાં શેપ આપીને બાળકોને ખવડાવી શકો છો.
ખૂબ જ સરસ ટેસ્ટી પણ લાગશે અને સુંદર પણ એટલું લાગશે, બાળકો આસાનીથી ખાઈ લેશે. તો આ રીતે આપણે બધા જ પેંડા રેડી કરી લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે પેંડા ઉપર આપણે આ રીતે એક એક કાજુથી ગાર્નિશ કરી દઈશું કાજુને, જેથી પેંડા દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. પસંદ તમારી છે, ઉમેરવો હોય તો ઉમેરી પણ શકો અથવા સ્કીપ પણ કરી શકો છો. અને વચ્ચે આ રીતે થોડું પ્રેસ કરીને અંગૂઠાથી તમે ત્યાં જો ચોકલેટ ઉમેર્યું હોય તો તમે ચોકો ચિપ્સ ઉમેરી શકો છો અથવા ચોકલેટની કતરણ ઉમેરી શકો છો. પસંદ તમારી છે, ગાર્નિશિંગ તમારે જે રીતે કરવું હોય તે રીતે તમે કરી શકો છો. આ પેંડા હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે અને આને ફ્રીઝમાં રાખવાની પણ કાંઈ જરૂર નથી. ફ્રીઝ વગર પણ પંદરથી વીસ દિવસ સુધી આને કાંઈ જ નહીં થાય, કારણ કે આની અંદર આપણે પાણીનો ભાગ જરા પણ નથી નાખેલો એટલે. તો રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને આમાં જે આપણે બધી વસ્તુ ઉમેરેલી છે તે આપણને બધી આસાનીથી મળી જાય છે કરિયાણાની દુકાન ઉપર, એટલે તમારે કાંઈ વસ્તુ ગોતવાની પણ ઝંઝટ નથી. ઘણા લોકો રક્ષાબંધન ઉપર મીઠાઈ ખાતા નથી, તો આ રીતે ફ્રેન્ડ્સ તમે તમારા ભાઈ માટે હેલ્ધી મીઠાઈ બનાવી શકો છો અથવા તમે બાળકને લંચ બોક્સમાં આપવા માટે પણ આ પેંડા બનાવી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે. આની અંદર આપણે જે વસ્તુ વાપરેલી છે તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ફક્ત પાંચ જ મિનિટની અંદર આ પેંડા બનીને રેડી પણ થઈ જાય છે. કલાકો સુધી તમારે ગેસ ઉપર મહેનત કરવાની પણ જરૂર નથી. સાથે સાતમ આઠમ સ્પેશિયલ અને તહેવારો સ્પેશિયલ આપણે અલગ અલગ વાનગીઓ આ ચેનલ ઉપર ફ્રેન્ડ્સ અપલોડ કરેલી છે, જેમાં આપણે ફરાળી પીઝા બનાવેલો છે, તો તે વિડીયો પણ તમે બધા જરૂરથી જોજો. અને રેસીપી સારી લાગે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ.